તો લોકસભા ચૂંટણીના પરિણામો પર ભારતીય જનતા પાર્ટી કરશે મંથન. આજે મુખ્યમંત્રી અને પાર્ટીની અધ્યક્ષતામાં બેઠક. બેઠકમાં ભાજપના તમામ હોદ્દેદારો હાજર રહેશે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, લોકસભાની ચૂંટણીમાં જે 5 લાખનો અને હેટ્રિકનો જે ટાર્ગેટ હતો તે અધૂરો રહી ગયો, જેના કારણે એના પર મંથન કરવામાં આવશે. કોણ કોણ રહેશે ઉપસ્થિત?
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ CR Patil સહિત પ્રદેશના હોદ્દેદારોની આગેવાનીમાં આ બેઠક મળશે. મુખ્યમંત્રી નિવાસસ્થાને લગભગ 10:30 વાગ્યાથી આ બેઠકની શરૂઆત થશે. આ બેઠકમાં દરેક લોકસભા વાઇઝ પ્રભારી, લોકસભાના ઉમેદવારો કે જેઓ જીતીને સાંસદ થયા છે અથવા તો બનાસકાંઠા જે બેઠક ઉપર હાર થઈ છે એના ઉમેદવાર, ઉપરાંત પેટા ચૂંટણી વિધાનસભાની હતી એના ઉમેદવારો અને પ્રભારીઓને પણ આ બેઠકની અંદર સૂચના આપવામાં આવી છે. ઓવરઓલ રાજકીય દ્રષ્ટિએ, સામાજિક દ્રષ્ટિએ અને અન્ય બાબતોમાં આ લોકસભા ચૂંટણીની કામગીરી સંદર્ભે સમીક્ષા કરવામાં આવશે. સૌથી મહત્વની બાબત એ છે કે 5 લાખ પ્લસનો ટાર્ગેટ હતો, પરંતુ મોટા ભાગની બેઠકો ઉપર ભાજપ વર્સિસ ભાજપ જેવી સ્થિતિ જોવા મળી હતી અને ભાજપમાં જ કેટલાક કાર્યકર્તાઓ, ભાજપના કેટલાક સિનિયર આગેવાનો, ધારાસભ્ય સહિતના લોકોએ ભાજપની વિરુદ્ધમાં જ કામ કર્યું હતું. આ તમામ બાબતોની સમીક્ષા કરવામાં આવશે. જે જે ધારાસભ્યો અથવા તો આગેવાનોએ ભાજપના વિરુદ્ધમાં કામ કર્યું છે એમના નામજોગ પણ ફરિયાદો આ બેઠકની અંદર થઈ શકે તેવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે અને સ્વાભાવિક રીતે જ ભાજપ આ તમામ બાબતોનું મૂલ્યાંકન કરી અને જે ફરિયાદીઓના આધારે જે ખુલાસા માંગવાના હશે એ પણ પ્રદેશ હોદ્દેદારો અને ધારાસભ્યોના ખુલાસા પણ માંગવામાં આવશે.
આભાર હિરેન તમામ વિગતો માટે.